દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે લાઈફમાં એક વખત અમરનાથ એટલે કે બાબા બર્ફાનીના દર્શન જરૂરથી કરીએ, અને બહુ બધા કારણોસર ઘણા લોકો ત્યાં જઈ નથી શકતા. તો હવે આપણા ગુજરાતની અંદર જ Mini Amarnath ધામ આવેલું છે, તો આપણે આજે જઈ રહ્યા છીએ ત્યાં દર્શન કરવા. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આ છે અહીંયાનો પાર્કિંગ એરિયા. પાર્કિંગ ચાર્જ અત્યારે હાલમાં અહીંયા કંઈ છે નહીં. અને સામેની સાઈડ તમે જુઓ તો ત્યાં સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક છે અને અહીંયા આગળ ગેટ છે. તો અહીંયાથી આપણે હવે ચાલીને આગળ જવાનું છે Mini Amarnath માટે. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ Mini Amarnath, તો જે સ્થિત છે ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લાના અમરાપુર ગામમાં. અમદાવાદથી માત્ર 50 કિલોમીટરનું અંતર છે અને ગાંધીનગરથી તમે આવો છો તો માત્ર 24 કિલોમીટરના અંતર ઉપર છે. તો અહીંયા આગળ આ પણ સુવિધા ઉપલબ્ધ છે. જો પાર્કિંગથી તમારે અમરનાથ મંદિર જવું હોય તો 30 રૂપિયામાં તમને લઈ જવામાં આવશે અને શારીરિક વિકલાંગ દર્શનાર્થીઓને નિઃશુલ્ક ધામ લઈ જવામાં આવશે, કેમ કે અહીંયા આગળ બંધ છે તો જવા આવવા માટે. બાકી આપણે ભાઈ ચાલીને એક્સપ્લોર કરીશું. તો કંઈક આ રીતનો અહીંયાનો રસ્તો છે ઢાળવાળો. તો અહીંયા તમને ટોયસ પણ જોવા મળી જશે અને સાથે જેમ કે નાની ગોળીઓ ને એવું બધું, ચોકલેટ્સ ને ચણા ને એ બધું પણ મળી જશે. તો અહીંયાથી આ રીતની હવે સ્ટેપ ચઢવાની છે. લગભગ લગભગ 101 સીડીઓ જેટલી ચઢાઈ છે અહીંયા. અને પાર્કિંગથી પણ જે અંતર છે એ તમે ચાલીને આવી શકો છો, પણ શારીરિક કોઈને તકલીફ હોય તો તમે બાય કાર પણ બુક કરીને આવી શકો છો.
મમ્મી પપ્પા અને દર્શીની અહીંયા અત્યારે સીડી ચડી રહ્યા છે. હર હર મહાદેવ. આટલી સીડી આપણે ચડી રહ્યા છીએ અને હજુ સામે તમે જુઓ છો ઉપર, ત્યાં સુધી સીડી ચડવાની છે. તો ફાઇનલી આવી ગયા છે Mini Amarnath. સામેની સાઈડ આ જે દેખાય છે અને આ બૂટ ચપ્પલ ઉતારવાની વ્યવસ્થા છે અને સામે બેઠકની પણ વ્યવસ્થા છે અને ત્યાં પણ બૂટ ચપ્પલ નીચે ઉતારી શકો છો. અહીંયા આગળ એ દર્શાવવામાં આવ્યું છે કે અમરનાથ અને ગુજરાતના Mini Amarnath ધામ વચ્ચે શું સંબંધ છે. તો જોવા જઈએ તો જે જમ્મુ કાશ્મીરમાં અમરનાથ આવેલું છે ત્યાં શિવલિંગમાંથી એક શ્વેત ભસ્મ નીકળે છે. એ શ્વેત ભસ્મને ગુજરાતમાં લાવી અને મિની અમરનાથમાં લાવીને તેનું પૂજન કરી શિવલિંગની નીચે સ્થાપના કરવામાં આવી છે. તો જે ભક્તજન અમરનાથ નથી જઈ શકતા તે અહીંયા આવીને દર્શન કરીને બાબા બર્ફાનીના સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. એટલું પવિત્ર ધામ છે આ ગુજરાતનું Mini Amarnath. મિત્રો, મિની અમરનાથનું નામ સાંભળતા જ આપણને જમ્મુ કાશ્મીરમાં સ્થિત અમરનાથ બાબા બર્ફાનીની યાદ આવી જાય છે. તો આ જે મંદિર છે એ પણ એ જ ભાવના સાથે બનાવવામાં આવેલું છે. અહીં ગુફા જેવી રચનામાં શિવલિંગ સ્થાપિત છે, જે અમરનાથ ગુફાની અનુભૂતિ કરાવે છે. અહીંયા બાબા અમરનાથની સાથે સાથે બીજા 12 દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન પણ થાય છે. અમરનાથની યાત્રા ઘણી અઘરી હોય છે અને ઘણા ખરા લોકો ત્યાં જઈ શકતા નથી, માટે આ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા તમને અમરનાથની જેમ બરફનું શિવલિંગ પણ જોવા મળશે અને લોકો શિવલિંગને સ્પર્શ કરીને મહાદેવના દર્શન પણ કરી શકે છે. તો ચલો આપણે જઈએ અંદર અને કરીએ મહાદેવના દર્શન. મહાપ્રસાદ પણ તમને અહીંયા મળી જશે, જેની કિંમત છે 40 રૂપિયા અને ફૂલ તમારે લેવા હોય તો 10 રૂપિયા ફૂલના ચાર્જિસ છે. સામે તમે જોઈ શકો છો બાબા બર્ફાની અમરનાથ મહાદેવ. અહીંયા તમને અમરનાથની જેમ બરફનું શિવલિંગ જોવા મળે છે અને લોકો શિવલિંગને સ્પર્શ કરીને મહાદેવજીના દર્શન પણ કરી શકે છે. અમરનાથમાં કુદરતી રીતે ઠંડીમાં શિવલિંગની રચના થાય છે, પણ ગુજરાતમાં વાતાવરણ ઠંડુ ન હોવાને કારણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને શિવલિંગને અંદાજિત -13 ડિગ્રી તાપમાને રાખવામાં આવે છે. કહેવામાં આવે છે કે Mini Amarnath ધામનું શિવલિંગ પંચધાતુનું છે. 365 દિવસ બાબા બર્ફાનીના દર્શન તમે અહીંયા કરી શકો છો. પિતા
ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ દ્રવિણં ત્વમેવ ત્વમેવ દેવં મમ સર્વં દેવમ.
વિદ્યા
ઓમ ભોલેનાથ ભંડારી બાબા પાર્વતી મૈયા ગણેશ ભગવાન બેલ પાત્ર પુષ્પ સમર્પયામિ. ચલાવો. ઓમ શ્રી ગણપતાય નમઃ. ઓમ શ્રી ગણપતાય નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની
સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
સમર્પયામિ. ચલાવો.
હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય. તો અહીંયા બિરાજમાન છે ભગવતી શ્રી પાર્વતીજી.
કરુણાવતારમ સંસાર સારમ
અહીંયા બિરાજમાન છે વિઘ્નહર્તા શ્રી ગણપતિજી. અમરનાથ ધામની જે વિશેષ સેવાઓ છે તે અહીંયા લખેલી છે. Mini Amarnath ધામની સ્થાપનાની વાત કરીએ તો સાલ 2003માં આ ધામની સ્થાપના થઈ હતી અને આ ધામનું ઉદ્ઘાટન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે કરવામાં આવેલું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે 55 કિલોમીટરની પદયાત્રા કરી 12 ગંગાજળના કળશ સાથે અમદાવાદથી અમરનાથ ધામ આવેલા 20 ફૂટ લાંબુ કાવડ, ભગવાન શિવજીની પાલખી અને શિવજીની પ્રતિમાને દર્શન માટે મૂકવામાં આવી છે. તો પ્રતિમા તો મેં તમને બતાવી અને આ છે અહીંયાનું કાવડ. તો આ જે તમે જુઓ છો કળશ જે તમે આ જોયા એની અંદર ગંગાજળ ભરીને લાવવામાં આવે છે. અહીંયા અમરનાથ ધામના જે સ્થાપક છે કર્મયોગી અને જ્ઞાનયોગી સ્વ મહર્ષિ પ્રહલાદભાઈ પટેલ. અહીંયા છે 12 જ્યોતિર્લિંગના દર્શન. તો આપણે જઈએ અંદર અને કરીએ મહાદેવના દર્શન 12 જ્યોતિર્લિંગના. શ્રી સોમેશ્વર મહાદેવ, સોમનાથ, પ્રથમ જ્યોતિર્લિંગ. અહીંયા છે શ્રી મલ્લિકા અર્જુન, આંધ્રપ્રદેશ.
શ્રી મહાકાલેશ્વર, મધ્યપ્રદેશ.
જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
ઓમકારેશ્વર મહાદેવ કી જય.
શ્રી ઓમકારેશ્વર મહાદેવ, મધ્યપ્રદેશ.
હર હર શ્રી શિવાય નમસ્તુભ્યં. શ્રી શિવાય
હર હર.
અહીંયા છે શ્રી વૈદ્યનાથ મહાદેવ.
ના, એટલે ખુલ્લું રાખ્યું, પવનની અવર જવર રહે થોડી.
શ્રી ભીમાશંકર મહાદેવ, મહારાષ્ટ્ર.
ભીમશંકર.
આમ ઉતાર લેવાનું.
શ્રી રામેશ્વરમ મહાદેવ, તમિલનાડુ. અહીંયા બિરાજમાન છે શ્રી નાગેશ્વર.
ગુજરાત.
નવમે શ્રી વિશ્વેશ્વર મહાદેવ, ઉત્તર પ્રદેશ. દસમે શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, મહારાષ્ટ્ર.
બાજુ ઢીંગુ નીચે થઈને.
બાપુ, આમાંથી જઈએ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જાઓ ઢીંગુ.
એકાદશે મતલબ 11મું શિવલિંગ છે શ્રી કેદારનાથ કેદારેશ્વર મહાદેવ, ઉત્તરાંચલ.
બીજી વખત તો
12મું જ્યોતિર્લિંગ છે શ્રી ધુષ્મેશ્વર મહાદેવ. અહીંયા 12 જ્યોતિર્લિંગના દર્શન આપણા સંપૂર્ણ થઈ ગયા અને ખૂબ ખૂબ ધન્યતાનો આનંદ થયો મહાદેવના દર્શન કરીને.
સામેની સાઈડ લખ્યું છે દૂધનો અભિષેક ઓટોમેશન ગાય દ્વારા. તો 10નો સિક્કો નાખીએ એટલે ગાય દ્વારા શિવલિંગ ઉપર ડાયરેક્ટ દૂધનો અભિષેક થશે. તો આપણે એ કરીને એક વખત જોઈ લઈએ. તો અહીંયા છે ગૌ માતા, પાછળ શિવજી બિરાજમાન છે અને નીચે છે શિવલિંગ. તો આપણે અહીંયા આગળ 10નો સિક્કો નાખવાનો છે, તો એકવાર નાખીને જોઈએ. બંધ લાગે છે હાલમાં. તો જો તમે ચાલીને ના આવી શકતા હોય તો આ રીતની જે ઇકો મેં આગળ વિડીયોમાં વાત કરી હતી એ જાય છે, તો એ આ રસ્તેથી અહીંયા આવે છે અને પછી સામે મંદિરની બાજુ તમારે જતા રહેવાનું. અહીંયા સામે યજ્ઞકુંડ છે, યજ્ઞ હવન કરવા માટે. તો આ રીતનો બેક સાઈડ વ્યૂ દેખાય છે ગુફાનો, ખૂબ જ સુંદર. તો અહીંયા આગળ કેન્ટીન પણ છે કે જ્યાં નાસ્તો અને જમવાની સુવિધા ઉપલબ્ધ છે, પણ હાલમાં બંધ છે. પીવાના પાણીની સુવિધા અહીંયા સામેની સાઈડ છે. અહીંયા આગળ બેસવાની વ્યવસ્થા પણ છે અને ગાર્ડન પણ છે નાનું. અહીંયા Adventure Park પણ આવેલો છે, જેની ટિકિટ છે 600 રૂપિયા. એમાં તમે આ બધી એક્ટિવિટી કરી શકો છો. અને આ જે નીચેની એક્ટિવિટી લખી છે ચાર્જેબલ એક્ટિવિટીઝ, એના નીચે પૈસા પણ લખેલા છે 100 રૂપિયા, એ તમારે અલગથી ચૂકવવાના રહેશે. તો Adventure Park હું તમને આગળ બતાવી દઉં છું. આગળ જે તમને બોર્ડ દેખાય છે એ છે Adventure Park અને અહીંયા છે Amazement Park. તો Adventure Park માટે તમારે આખો ફૂલ ડે તમે લઈને આવો તો ઘણું સારું રહે અને મજા આવે. સાંજે 5 વાગ્યા સુધી એ ચાલુ હોય છે. અને અહીંયા Amazement Park પણ છે, તો એની ટિકિટ છે પર પર્સન 30 રૂપિયા. આ બધી તમને એક્ટિવિટી કરવા મળશે અને દરેકની ટિકિટ 30 રૂપિયા રહેશે એવું લખ્યું છે.
તો બધા ત્યાં હોય.
તો આપણે ટિકિટ લઈ લીધી છે. સ્વપ્ન સૃષ્ટિ Adventure Park લખેલું છે ઉપર. આ એક ટિકિટ 30 રૂપિયાની છે અને સામેની સાઈડ તમે જોઈ શકો છો આ બધી અહીંયા એક્ટિવિટીઝ થાય છે. અને અહીંયા ટોય ટ્રેન પણ ચાલે છે. સામે છે સ્વિંગ ચેર.
આ બાળકો માટેની રાઇડ્સ છે. સામે ટોય ટ્રેન, સામેની સાઈડ છે બ્રેક ડાન્સ. આપણે બેસી ગયા છીએ ટોય ટ્રેનમાં.
આ બાજુ કેવું છે જો.
અહીંયા તમને જોવા મળશે રુદ્રાક્ષનું ઝાડ અને સાથે સાથે ત્રિમુખી બેલપત્રનું ઝાડ. તો આજ તમે જોઈ રહ્યા છો, આ છે રુદ્રાક્ષનું ઝાડ અને ઉપર હજુ લીલા કલરના કાચા રુદ્રાક્ષ પણ જોવા મળે છે. અહીંયા દર્શન કરવાથી મનને એક તો શાંતિ પ્રાપ્ત થાય છે, કેમ કે આસપાસનું જે વાતાવરણ છે, જે કુદરતી સૌંદર્ય છે, બિલકુલ અદ્ભુત છે. તો શાંતિ તો મળશે જ, ભગવાન શિવની સાથે સાથે તમને કૃપા પણ પ્રાપ્ત થશે. તો શિવ ભક્તોએ જરૂરથી અહીંયા આવવું અને દર્શન કરવા, કેમ કે બાબા બર્ફાનીના પણ દર્શન થશે અહીંયા અને સાથે સાથે 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થશે. અને Adventure Park પણ તમે જો ફૂલ ડેનો પ્લાન કરીને આવ્યા હોય તો એડવેન્ચર પાર્કની પણ મુલાકાત લઈ શકો છો. ત્યાં ટિકિટ જે મેં તમને આગળ બતાવી કે પર પર્સન 600 રૂપિયા ટિકિટ છે, તો એ પણ છે. અને Amazement Park જે આપણે જોયું કે જેમાં પર પર્સન ટિકિટ છે 30 રૂપિયા, તો ત્યાં પણ તમે રાઇડ્સ વગેરે એન્જોય કરી શકો છો. આગામી દિવસોમાં હવે શિવરાત્રિ આવી રહી છે, તો તમે પણ અહીંયા આવજો, દર્શન કરજો. અહીંયા 12 જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીના તમને દર્શન કરવા મળશે. આજનો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર પણ કરી દેજો. અને બહુ જ જલ્દી મળીએ એક નવા કન્ટેન્ટ, એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, ચાલતા રહો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.